Welcome to Chetus Kitchen. તો આજે આપણે એવી ટેસ્ટી એવી સૂકી ભાજી બનાવવાના છીએ, પણ એ સૂકી ભાજી આપણે કુકર વગર અને બિલકુલ પાણીના ઉપયોગ વગર, બાફા વગર પણ આજે બટેકાની બાફવાની પણ જરૂર નહીં એ રીતે સૂકી ભાજી આજે આપણે બનાવવાના છે. અગાઉ આપણે કુકરની અંદર ઇન્સ્ટન્ટ ઝડપથી કુકર કુકરની અંદર આપણે સૂકી ભાજી બનાવેલી છે. આજે કુકર સિવાય અને બાફા વગર આપણે સૂકી ભાજી બનાવવાના છીએ. તો અહીંયા આપણે મોટા ત્રણ બટેકા આવી આટલી નાની સાઇઝમાં આપણે સુધારી લીધા છે અને પાણીમાં રાખ્યા છે, કાળા ના પડે એટલા માટે. અહીંયા આપણે લીલા ધાણા લીધા છે, બે લીલા મરચાં સુધારી લીધા છે. ખટાશ માટે અહીંયા અડધું લીંબુ લીધું છે, એક ઇંચ જેટલું આપણે આદું અહીંયા ખમણી લીધું છે, એક વાટકી જેટલા માંડવીના બી લીધા છે અને ગળપણ માટે એક ચમચી જેટલી આપણે ખાંડ લીધેલી છે. તો પહેલાં આપણે માંડવીના બીને શેકી લેશું. ગેસ ઉપર આપણે નોનસ્ટિક પેન રાખી છે, એની અંદર આપણે માંડવીના દાણા ઉમેરી અને શેકી લેશું. શેકાઈ જાય પછી મિક્સર જારની અંદર દરદરા આપણે પીસી લેવાના છે. અહીંયા આપણા માંડવીના બી શેકાઈ ગયા છે, કારણ કે ઉપરથી ફોતરું ઉકળી જાય એટલે આપણા માંડવીના બી શેકાઈ ગયા છે. તો હવે આપણે એને સાઈડ ઉપર ઠંડા થવા દેશું અને પછી મિક્સર જારની અંદર આપણે દરદરા પીસી લેશું. પેનમાં આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે. એ જ પેન લીધેલી છે જેમાં આપણે માંડવીના બી શેકેલા છે. એ ગરમ જ છે એટલે તેલ ગરમ થતાં વાર નહીં લાગે. તો હવે અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો બટેકા ઉમેરી દેશું. તેલની અંદર આપણે બટેકા ઉમેરી દીધા છે અને સરસ આપણે તેલમાં સાતળવાના છે. આમ જ આપણે આને પકાવવાના છે. અને હવે એકદમ સરસ તેલમાં સતળાઈ જાય પછી સાવ સાવ ગેસ ધીમો કરી અને ઢાંકણ ઢાંકીને આપણે આમ જ પકાવવાના છે. ત્રણથી ચાર મિનિટ આપણે પકાવશું એટલે આપણા બટેકા સરસ પાકી જશે. તો ઢાંકીને સાવ ગેસ ધીમો કરી દેશું અને આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. ત્રણથી ચાર મિનિટમાં આપણા બટેકા પાકી જશે. અહીંયા આપણા બટેકા પાકે છે એને ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું અને પહેલાં સરસ આપણે મિક્સ કરી લઈશું.
આવી રીતે આપણે ફરાળી સૂકી ભાજી બનાવવા માટે કાં નોનસ્ટિક પેન લેવાની અથવા કઢાઈ હોય તો કઢાઈ લઈ શકો, અને એ પણ ન હોય તો જાડા તળિયાવાળી કઢાઈ લ્યો, એટલે વચ્ચે એકદમ ચોટશે નહીં અને વચ્ચે વચ્ચે આપણે આમ હલાવતું રહેવાનું, એટલે આપણા બટેકા નીચે ચોટી નહીં જાય. હવે આપણે જોઈ લેશું. હવે એક જ મિનિટની વાર છે, આપણે એને થવા દઈશું આમ જ. અહીંયા આપણી સૂકી ભાજી ચડે છે એટલે કે પાકે છે, એને ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને જોઈ લેશું. તો મસ્ત એવી પાકી ગઈ છે. તો હવે એને આપણે બહાર લઈ લેશું. હવે આપણે એનો વઘાર કરશું. આપણે બટેકા બહાર લઈ લીધા છે અને તેલ આપણું ગરમ જ છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. તમે હળદર ફરાળમાં ન ખાતા હોય તો ન ઉમેરો તો ચાલે. લીલા મરચાં ઉમેરી દેશું, આદુ ઉમેરી દેશું. આદુ અને મરચાંને સાતડી લેવાના, બટેકાને પાછા ઉમેરી દેવાના છે. આમાં માંડવીના બી ઉમેરી દેશું, ગળપણ માટે ખાંડ ઉમેરી દેશું, લીલા ધાણા ઉમેરી દેશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. ગેસને આપણે ધીમો જ રાખશું. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી સૂકી ભાજી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.